મહેસાણા પટેલોમાં એકદમ જ ફેમસ અને મારવાડીઓ અને ગુજરાતીઓ માટે એકદમ પરફેક્ટ બંગલોઝ, મતલબ બિલ્લીપત્ર બંગલોઝ, જે ડીમાર્ટ થી માત્ર પાંચ મિનિટ, ડિંડોલી ફ્લાવર ગાર્ડન થી માત્ર ત્રણ મિનિટ અને વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલની એકદમ જ બાજુમાં આવ્યું છે. બિલ્લીપત્ર બંગલોઝમાં તમને જી પ્લસ ટુ ના એક્સક્લુઝિવ બંગલોઝ મળી જશે અને સાઇઝમાં તમને પંદર બાય ચાલીસ અને અઢાર બાય ચાલીસની સાઇઝ મળી જશે. અહીંયા તમને ત્રણ માસ્ટર બેડરૂમ, હોલ, કિચન અને પાર્કિંગ એરિયા મળી જશે. એમેનિટીઝમાં તમને entry gate, C C T V camera, security cabin, garden, gazebo જેવી પંદર થી વધુ સુવિધાઓ મળી જશે અને સાથે જ આઠ થી વધુ સુવિધાઓ વાળું ક્લબ હાઉસ પણ મળી જશે. તો આજે જ વિઝિટ કરો બિલ્લીપત્ર બંગલોઝ અને તમારા સપનાના ઘરને બુક કરાવો.